અસામાજિક તત્વો અને ટપોરી તત્વોને શાન ઠેકાણે લાવવા અને કાયદાનું ભાન કરાવવા માટે હવે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસને પરવાનો આપી દીધો છે, જેમાં તેમણે કહ્યું છે કે જે વિસ્તારોમાં સામાજિક તત્વો અને ટપોરી તત્વો આતંક મચાવતા હોય તો તેમનું સરઘસ કાઢવામાં આવે. તેને જ લઈને અલગ અલગ પ્રકારના જે બનાવ ગુજરાતમાં અવારનવાર બની રહ્યા છે, જેમાં હત્યા હોય, લૂંટ હોય કે ભાઈ તલવાર વડે જીવલેણ હુમલાના બનાવો બની રહ્યા છે. તે મામલાને લઈને ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની પોલીસ દ્વારા આરોપીનું સરઘસ પણ કાઢવામાં આવી રહ્યું છે. તે વચ્ચે ફરી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન સામે આવ્યું છે, જે નિવેદનમાં તેમણે કહ્યું છે કે ગુનેગારો જે ભાષામાં સમજતા હોય, જે ભાષા તેમને આવડતી હોય તે ભાષામાં ગુજરાત પોલીસ તેમની સાથે કામગીરી કરશે, એટલે પોલીસ આ પ્રકારે તે ભાષામાં ગુનેગારોને સમજાવશે ને આવી જ રીતે હાલ આ દિવસોમાં સરઘસ પણ કાઢવામાં આવી રહ્યા છે. પહેલાં તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જાહેર મંચ પરથી શું વાત કહી છે તે સાંભળી લો.
એને જ્યાં જરૂર પડે ત્યાં છૂટથી વાપરવો જ જોઈએ. અને હું આ જાહેર મંચથી ખૂબ જવાબદારીથી કહું છું, જે ગુનેગાર જે ભાષા સમજતો હોય, જે ગુનેગારને જે ભાષા આવડતી હોય, એ ભાષાથી સમજાવી શકે એને જ પોલીસ કહેવાય. જો કોઈ ટપોરીઓ દ્વારા કોઈ બી પ્રકારે હેરાન પરેશાન કરવામાં આવશે તો એના વરઘોડા તો જરૂરથી નીકળશે. આમ તેમ દોડવાની ઘણી આદતો હોય, પરંતુ પોલીસ જોડે પાલો પડે તો ચાલવાની તકલીફ પડવી જ જોઈએ ભાઈ. પડવી જોઈએ કે ના પડવી જોઈએ? રાજ્યના નાગરિકોની શાંતિ, સલામતી અને સુરક્ષા એ પોલીસની જવાબદારી છે.
હતા ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી. તેમણે એટલું જ નહીં, તેમણે અસામાજિક તત્વો અને ટપોરી તત્વોનો પણ જે આતંક હોય તેમને પણ હાલ જે આ ટાંટિયા તોડ સર્વિસ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે તેની વાત કરતાં કહ્યું છે કે આરોપીઓ હોય, અસામાજિક તત્વો હોય તે શાનમાં સમજી જાય, કાયદો હાથમાં નહીં લે, કેમ કે તેમનો પનારો આ વખતે પોલીસ સાથે પડ્યો છે, એટલે તેમને કાયદાનો ડર બેસે તે માટે હાલ તેમણે વરઘોડો તો નીકળશે તે પ્રકારની વાત પણ કરી છે. ત્યારે હવે જે પ્રકારે હાલ અહેવાલો મળી રહ્યા છે, અલગ અલગ જિલ્લાઓમાંથી પોલીસ દ્વારા પણ આરોપીઓનું સરઘસ કાઢવામાં આવી રહ્યું છે અને આ દિવસોમાં આ ઘટના ચર્ચાનું કેન્દ્ર પણ બની દેખાઈ રહી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.